નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ એક આવ્યો છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપણને ધોરણ ત્રણનો જે પર્યાવરણ વિષય આપેલો છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર બે વનપરીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ત્રણની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે, અહીંયા તમે જોઈ શકો છો. આ નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તે ભાગ એકમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષય આપણને આપેલા છે. તો આ જે ત્રણેય વિષય છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ ત્રણની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે પાઠ બે વનપરી, એટલે કે વનપરી આ જે બીજો પાઠ છે તેનું સોલ્યુશન આપણે શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર એક, તમારા ઘરની આસપાસ જોવા મળતી તમારી ઊંચાઈથી મોટી અને નાની વનસ્પતિઓની યાદી બનાવો. તો જો મારી ઊંચાઈથી મોટી વનસ્પતિઓમાં આવશે બોરડી, વડ, આસોપાલવ, બાવળ અને પપૈયું. ત્યાર પછી છે મારી ઊંચાઈથી નાની વનસ્પતિ, તો ગલગોટો, ચણા, મોગરો, બારમાસી અને ગુલાબ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો સવાલ, જેનું પ્રકાંડ અથવા થડ તમારા હાથની બાથમાં ન સમાઈ શકે તેવા વૃક્ષોના નામ લખો. તો લીમડો, પીપળો, આંબલી, આંબો અને વડ વગેરે. બીજું, તમારી આસપાસ વેતથી નાની હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો ધરો, લુણી, પાણાફાડ, શેવાળ વગેરે. ત્રીજું, તમે જોયેલી ફૂલ ધરાવતી વનસ્પતિઓના નામ લખો. તો ગુલાબ, મોગરો, બારમાસી, ગલગોટો, ચંપો, ગુલમહોર વગેરે. ત્યાર પછી ચોથો સવાલ, ખરબચડા થડવાળા વૃક્ષોના નામ લખો. તો લીમડો, આંબો, બાવળ, થોર, ખીજડો, વડ, મહુડી વગેરે. પાંચમું, જેનું થડ લીસું હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો આસોપાલવ, બદામ, સાગ, સીસમ, નીલગીરી વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, વનસ્પતિના ખરેલા નાના નાના પાન એકઠા કરો અને ઉદાહરણરૂપ ચિત્ર મુજબ પેન્સિલ કે મીણિયા રંગો વડે આપેલા ખાનામાં છાપ પાડો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા જે પર્ણો જે છે, પાંદડાઓ છે તેની છાપ અહીંયા પાડેલી છે. તો તમે પણ આ રીતે આ જે અલગ અલગ પ્રકારના જે પર્ણો છે, પાંદડાઓ છે તેની છાપ અહીંયા પાડી શકો છો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિ સાથે તેના પાનની સાચી જોડ બનાવો. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને વડલો આપેલો છે. તો આ વડલાના પાન જે છે ને તે અહીં આપણે આ બીજા નંબરના છે તે વડલાના પાન છે, તો એની સાથે આપણે જોડી દઈએ. ચાલો ત્યાર પછી આપણને બીજું ચિત્ર જે છે તે આસોપાલવનું આપેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ આસોપાલવના જે પાંદડાઓ છે ને તે અહીંયા નીચે છે, બરાબર. તો આપણે આસોપાલવના પાંદડાઓ આ પ્રકારના હોય છે, તો આસોપાલવના વૃક્ષને આપણે આ છેલ્લા નંબરના ચિત્ર સાથે જોડી દઈએ. ચાલો ત્યાર પછી અહીંયા તમે જોશો તો આપણને આંબાનું ચિત્ર આપેલું છે. તો આંબાના જે પાંદડાઓ છે તે અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેના હોય છે, તો એને એક નંબર સાથે જોડી દઈએ. ચાલો, ત્યાર પછીનું ચિત્ર જે છે તમે જોઈ શકો છો કે લીમડાનું છે, તો લીમડાના પર્ણો કંઈક આ પ્રમાણેના હોય છે. અને ત્યાર પછી તમે જોશો તો આ બાવળનું ચિત્ર છે, તો એના પાંદડાઓ કંઈક જે છે તે આ પ્રમાણેના હોય છે, તો એને આપણે જોડી દઈએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા એવું કહ્યું છે કે તમારી શાળા કે ઘરની આસપાસની વનસ્પતિનું નીચે પડેલું પાન લો અને તેનું પાન આપેલ જગ્યામાં દોરો, તે વનસ્પતિનું નામ પણ લખો. ચાલો, તો અહીંયા મારી પર્ણપોથી, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આસોપાલવનું જે પાન છે તે અહીંયા દોરેલું છે. તો આ પ્રમાણે આસોપાલવનું પાન આપણું તૈયાર થશે અને અહીંયા નીચે આપણે લખી દઈએ આસોપાલવનું પાન. તો તમે પણ આ રીતે આસોપાલવનું પાન દોરી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. સાથે સાથે આપણી એપ્લિકેશન પણ છે, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો સ્વ અધ્યયન પોથીની. અને અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમારી એકમ કસોટી, તમારી પ્રશ્ન બેંક, તમારી પ્રથમ દ્વિતીય પરીક્ષાઓ અને તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચે આપેલા પાન કઈ વનસ્પતિના છે તે જાણી અને વનસ્પતિનું નામ બોક્સમાં લખો. ચાલો, તો સર્વપ્રથમ તમે જોશો તો આ પેલું જે પાન છે તે પીપળાનું છે, તો આપણે અહીંયા લખીએ પીપળો. બીજું પાન જે છે તે બીલીપત્રનું છે, જે આપણે અહીંયા લખીએ બીલીપત્ર. તમે શંકર ભગવાનને ચડાવતા હશો તે બીલીપત્ર. ત્યાર પછી ત્રીજું પાન જે છે તે લીમડાનું છે, તો આપણે અહીંયા લખી દઈએ લીમડો. મિત્રો, આ જે પાઠ નંબર બે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ત્રણની પર્યાવરણ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ લિંક ઉપર ક્લિક કરી જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના પાઠ છે સ્વ તેના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા દોસ્તો મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.